નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચૈત્રી દનૈયા બાબતે. ચૈત્રી દનૈયા અને આવનારા વર્ષ બાબતે શું કનેક્શન રહેલું છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ટૂંકમાં આપણે માહિતી જોઈએ તો ખાસ કરીને ચૈત્રી વદ પાંચમથી ચૈત્રી દનૈયાની શરૂઆત થતી હોય છે અને મુખ્યત્વે 8 દનૈયા જોવા મળતા હોય છે. ચૈત્રી વદ 13 સુધી આ દનૈયા ચાલતા હોય છે. તો આજે 29/4/2024 એટલે કે ચૈત્રી દનૈયાનો પ્રથમ દિવસ આજે ચૈત્રી વદ પાંચમ છે અને આજથી ચૈત્રી દનૈયા શરૂ થાય છે. તો મુખ્યત્વે 8 દનૈયા હોય છે અને 8 જે ચોમાસાના નક્ષત્રો હોય છે તે પ્રમાણે 8 દનૈયા ગણવાના હોય છે. અને આ દનૈયા છે તે જે દનૈયું જેવું પાકે તે પ્રમાણે આવનારું જે ચોમાસાનું નક્ષત્ર છે તે તે પ્રકારનું પાકતું હોય છે. તેવી આપણે જે પ્રાચીન સમયમાં જેવી લોકવાયકા હતી તે પ્રમાણે આ પ્રમાણે વરસાદના વર્તારા કાઢવામાં આવતા હતા. એટલે આજથી ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ રહી છે અને આજે ચૈત્ર વદ પાંચમના દિવસે પ્રથમ દનૈયું શરૂ થઈ રહ્યું છે. તો પ્રથમ નક્ષત્ર ચોમાસાનું હોય છે તે આ દનૈયા સાથે જોડાયેલ રહેતું હોય છે અને ત્યારબાદ બીજું દનૈયું આવે તેની સાથે જે ચોમાસાનું બીજું નક્ષત્ર હોય છે તે જોડાયેલ રહેતું હોય છે. તે પ્રકારે આઠે આઠ નક્ષત્રો આઠે આઠ દનૈયા સાથે જોડાયેલ રહેતા હોય છે. તો ચૈત્રી દનૈયા દરમિયાન મુખ્યત્વે ખાસ કઈ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે તે જોઈએ તો આમ જોવા જઈએ તો ચૈત્રી દનૈયા દરમિયાન જે દનૈયા ચાલતા હોય છે આ દિવસો દરમિયાન આકરો તાપ પડવો જોઈએ, એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવું જોઈએ તો દનૈયું પાક્યું ગણાય. તો વાદળછાયું વાતાવરણ એટલે કે આછા વાદળો દિવસ દરમિયાન સામાન્ય જોવા મળે તો વાંધો ન આવે, પરંતુ આ તારીખો દરમિયાન મતલબ કે ચૈત્રી દનૈયા ચાલતા હોય છે આ દરમિયાન ગાજવીજનું પ્રમાણ હોવું ના જોઈએ. મતલબ કે જો ગાજવીજનું પ્રમાણ અને આંધી વંટોળ સાથેનો વરસાદ હોય તો આ સમયગાળા દરમિયાન જે દનૈયું હોય છે તે ફેલ થયું ગણાય. એટલે એકંદરે ચૈત્રી દનૈયા દરમિયાન એકંદરે આકરો તાપ પડવો જરૂરી છે, જેમાં તાપમાન 35થી વધુ ડિગ્રીનું તાપમાન હોવું જરૂરી છે. એકંદરે આકરો તાપ હોવો જોઈએ અને સવારનો સમય અને સાંજનો સમય આ સમયગાળા દરમિયાન વાદળોનું પ્રમાણ ખૂબ જ નહિવત પ્રમાણમાં હોવું જોઈએ. તો એકંદરે આ પ્રકારે દનિયાની રીત હોય છે અને જે દનૈયું આકરા તાપ સાથે પાકતું હોય છે તે પ્રકારે આવનારા ચોમાસાનું જે નક્ષત્ર હોય છે તે એકંદરે ખૂબ સારું રહેતું હોય છે. એ નક્ષત્રમાં ખૂબ સારો વરસાદ થતો હોય છે તે પ્રકારની આપણી લોકવાયકા છે. તો આજથી ચૈત્રી દનૈયા શરૂ થઈ રહ્યા છે એટલે ચોક્કસપણે બધા મિત્રો આ બાબતનું અવલોકન કરજો. આમ જોવા જઈએ તો આવનારી 6 તારીખ સુધી આ દનૈયા ચાલવાના છે, એટલે આ તારીખો દરમિયાન કોઈ માવઠાની શક્યતાઓ દેખાતી નથી, એટલે કે દનૈયું બગડવાની શક્યતાઓ નથી. પરંતુ આ તારીખો દરમિયાન વાદળછાયું વાતાવરણ કે ક્યાંક મેઘગર્જના થાય તે પ્રકારની સ્થિતિ બને તો દનૈયું બગડ્યું ગણાય, પરંતુ આ પ્રકારની સ્થિતિ બને તેવા સંજોગો ખૂબ જ ઓછા જણાઈ રહ્યા છે. તો આજથી દનૈયા શરૂ થઈ રહ્યા છે અને આપણે આશા રાખીએ કે આઠે આઠ દનૈયા છે તે એકંદરે આકરા તાપ સાથે પાકે અને આવનારા ચોમાસાના તમામ નક્ષત્રોમાં ખૂબ જ સારામાં સારો વરસાદ થાય. તો ખેડૂત મિત્રોએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. હાલની સ્થિતિ પ્રમાણે બધા દનૈયામાં એકંદરે સારી સ્થિતિ જોવા મળે તેવું અનુમાન છે અને આપણે આગામી દિવસોમાં બધા દનૈયા પૂર્ણ થશે ત્યાર બાબતની પણ વધુ માહિતી આપવામાં આવશે.